Surat જિલ્લાના બારડોલી તાલુકાના વાંકાનેર ગામની સીમમાં બારડોલી વાલોડ રોડ ઉપર ટ્રક ડ્રાઈવરને બંધક બનાવી 30 લાખથી વધુની કિંમતની રેડબુલની પેટીઓની લૂંટ ચલાવવામાં આવી હતી. આ સનસનાટીભર્યા કેસમાં બારડોલી રૂરલ પોલીસે એક આરોપીની ધરપકડ કરીને લૂંટાયેલો સંપૂર્ણ મુદ્દામાલ કબજે કરવામાં સફળતા મેળવી છે. આ ગુનામાં સંડોવાયેલા મુદ્દામાલના રિસીવર ઇમરાન નામના એક ઇસમની ધરપકડ પણ કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર પ્રદ્યુમનસિંહ નટુભા જાડેજા દ્વારા ગુનામાં વધુ તપાસ હાથ ધરવા માટે બારડોલી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કરતા આ કેસમાં અન્ય બે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ 22/7/2025ના અમારા રૂબરૂ ફરિયાદી શેરસિંહ ડુંગરસિંહ શેખાવત, રહેવાસી રાજસ્થાનના હોય, ફરિયાદ જાહેર કરી કે પોતે મહારાષ્ટ્રથી દિલ્હી સુધી પોતાનો ટ્રક લઈ, કન્ટેનર લઈ અને રેડબુલનો મુદ્દામાલ ભરી અને દિલ્હી જવા માટે ડિલિવરી કરવા માટે નીકળેલ હતા. તે દરમિયાન રસ્તામાં તેમને બે ડ્રાઈવરોએ હોટલ પાસે, પોતે ડ્રાઈવર છે અને પોતાને વડોદરા જવાનું છે એટલે એક ડ્રાઈવર બીજા ડ્રાઈવરને હેલ્પ કરે એમ કરીને મદદ માંગેલ હતી. જેથી આ કામના ફરિયાદીઓએ મદદરૂપ થવા માટે તેઓને ગાડીમાં બેસાડેલ. તે દરમિયાન રસ્તામાં બંને ડ્રાઈવરોએ એ આ કામના ફરિયાદી છે એને ઢીકાપોટીનો માર મારેલ તેમજ તેના ગળે છરી મૂકી અને કીધું કે ભાઈ, તારી ચાવી હવે તું સાઈડમાં આવી જાય ને હવે ગાડી અમને ચલાવવા દઈ દે, અને ગાડીનો પોતે કબજો સંભાળી લીધેલ. અને રસ્તામાં આ કામના ફરિયાદીને ઠંડુ પીણું પાયેલ, જેમાં કોઈ પણ ગેનનું અથવા ગમે કોઈ કેફી પ્રવાહી હોય જેના નશામાં આવી અને આ કામના ફરિયાદી હોય એ એને નીંદર આવી ગઈ અને પોતે ઊંઘી ગયેલ. અને પોતે જ્યારે સવારના ઉઠીને જોયેલ કે મારું આ કન્ટેનર છે, કન્ટેનર તો મારું ખાલી થઈ ગયેલ છે. એમને જે પોતાના કંપનીમાં તેમજ લગત માણસોને જાણ કરેલ, એમને પોતાની રીતે તપાસ કરેલ અને પછી ફરતા ફરતા એમને ખ્યાલ પડેલ કે તેઓનો ટ્રક છે એ જે દિવસે બનાવ બનેલ 16/7/2025ના ત્યારથી કરીને 17/7/2025ના રાત્રિ દરમિયાન એના ટ્રકનું લોકેશન બારડોલી રૂરલ પોસ્ટ વિસ્તારના વાંકાનેર વિસ્તારમાં આવતું હોય, જેથી અમારી પાસે ફરિયાદ કરવા આવેલ. જે બાબતે અમે તપાસ કરતાં અમને હકીકત મળેલ કે આ કામનો જે ટ્રક છે જેના મુદ્દામાલ રેડબુલ કિંમત રૂપિયા 30,55,247, રેડબુલની પેટી નંગ પેટીઓ 2625ની હોય, જે મુદ્દામાલ બારડોલી ટાઉન વિસ્તારના ઇરફાન અબ્બાસભાઈ પટેલના હોય, રિસીવર તરીકે લીધેલ હોય અને જેનું મેળાપી પણ હોય. જેથી અમે આ ઇરફાનને ગઈકાલ રોજ અટક કરેલ છે. અટક કરી અને પૂછપરછ કરતાં પોતે તેમજ આ કામના જે લૂંટમાં જે બંને ડ્રાઈવરો હતા એ લોકોની મિલીભગત હોય અને એની મિલીભગતથી પોતે આ મુદ્દામાલ લેવાનું પોતે કબૂલ કરેલો હોય, જે કામે વિશેષ તપાસ ચાલુ છે. તેમજ અન્ય બીજા બે ડ્રાઈવરો જે અજાણ્યા ચડ્યા હતા તેને પણ પકડવા માટે ચક્રો ગતિમાન છે.
સાહેબ, આપે જે ચોરીનો મુદ્દામાલ હતો એ ક્યાંથી રિકવર કર્યું છે?
હા, આ મુદ્દામાલ જે ઉતર્યો હતો વાંકાનેર આયુષના પંપ પાસે અને મુદ્દામાલ એ લોકોએ વાલોડ વિસ્તારમાં એક જગ્યાએ રાખેલો હતો, ત્યાંથી અમે મુદ્દામાલ કબજે કરી લીધો છે.
હાલ સાહેબ, આ પ્રકરણની અંદર અન્ય કોઈ વ્યક્તિની પણ ભૂમિકા સામે આવી શકે એવું?
હા, તેની તપાસ ચાલુ છે.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.